ખેડબહ્મા ગામમાં મોટા ઠાકોરવાસમાં શ્વાનનો આતંક, બે લોકોને ભર્યા બચકા. ખેડબહ્મા ગામમાં ઠાકોરવાસમાં શ્વાનના ભયથી લોકોમાં ભયનો માહોલ. ખેડબહ્મા ગામમાં મોટા ઠાકોરવાસમાં શ્વાનના આતંકથી લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. બે લોકોને બચકા ભરતા ખેડબ્રહ્મા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ખેડબ્રહ્મા ગામમાં બુધવારના રોજ મોટા ઠાકોર વિસ્તારમાંથી પટેલ કેસાભાઈ બપોરના સમયે ખેતર જવા શૌચાલય પાસે પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક એક શ્વાનનું ટોળું આવી પગમાં બચકા ભરતા લોહીલુહાણ હાલતમાં થઈ જતા તુરંત જ લોકો આવી જતા ખેડબ્રહ્મા જનરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા. ત્યારે આજે ગુરુવારના રોજ ફરી ઠાકોરવાસમાં શૌચાલય પાસે બપોરના સમયે મણિબેન બેચરભાઈ વણકર ઘર તરફ જઈ રહ્યા હતા, તેવા સમયે અચાનક શ્વાન આવી પગના ભાગે બચકું ભરતા મોટો ઘા થયો અને પગમાં લોહી લુહાણ થતાં તુરંત જ ખેડબ્રહ્મા જનરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ ગયા હોવાનું જાણવા મળે છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.